આદરણીય વડીલો અને મારા વહાલા મિત્રો, આજે હું તમારી સામે એક એવી શક્તિ વિશે વાત કરવા માગું છું જે દેખાતી નથી, પણ જ્યારે બધું અંધકારમય લાગે ત્યારે તે આપણને રસ્તો બતાવે છે. એ શક્તિ છે શ્રદ્ધા. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે હું આટલી ભક્તિ કરું છું તો પણ મારા જીવનમાં આટલા દુઃખ કેમ? પણ યાદ રાખજો, ભગવાન આપણને મુશ્કેલીઓ હારવા માટે નથી આપતા, પણ આપણી અંદર રહેલી શક્તિને જગાડવા માટે આપે છે. જીવનના અમૂલ્ય સૂત્રો જે મિત્રો આપણે ખૂબ જ યાદ રાખવા જરૂરી છે. કર્મ એ જ સાચી ભક્તિ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમારો અધિકાર ફક્ત કર્મ પર છે, તેના ફળ પર નહીં. જ્યારે તમે તમારું કામ પૂરી ઈમાનદારીથી કરો છો ત્યારે તે કામ પોતે જ એક પ્રાર્થના બની જાય છે. ધીરજ અને વિશ્વાસ. સમય હંમેશા એક સરખો હોતો નથી. જો રાત પડી છે તો સૂરજ ઉગવાનો જ છે. જે રીતે એક બીજને વૃક્ષ બનવા માટે જમીનની અંદર અંધારામાં દબવું પડે છે, તેવી જ રીતે ઈશ્વર આપણને તેજસ્વી બનાવવા માટે ક્યારેક સંઘર્ષના માર્ગે મોકલે છે. સમર્પણ. ચિંતા કરવાનું છોડી દો. આપણે ઘણીવાર એ બાબતોની ચિંતા કરીએ છીએ કે આપણા હાથમાં નથી. બસ એટલું યાદ રાખો કે જે આપણને આ દુનિયામાં મોકલ્યા છે તેને આપણી ચિંતા આપણા કરતાં પણ વધારે છે. ધર્મ આપણને ડરતા નથી શીખવાડતો, પણ નીડર બનીને સત્યના માર્ગે ચાલતા શીખવાડે છે. જીવનમાં ગમે તેવી આફત આવે, પણ જો તમારી પાસે ભગવાન પર અતૂટ શ્રદ્ધા અને પોતાના મહેનત પર વિશ્વાસ હશે તો દુનિયાની કોઈ પણ તાકાત તમને સફળ થતાં રોકી નહીં શકે. હંમેશા યાદ રાખો, પરમાત્મા પર રાખેલો અતૂટ ભરોસો એ જ અડધી સફળતા છે. આભાર. અસ્તુ.